ગુજરાતની પહેલી અને સૌથી પ્રાચીન એવી ભરૂચની ભગવાન જગન્નાથની રથયાત્રા ફરજા બંદરેથી સાંજે નીકળી હતી. ભરૂચમાં ભોઈ સમાજ દ્વારા બસો પચાસ વર્ષ ઉપરાંતથી ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. અમદાવાદમાં સૌપ્રથમ વખત નીકળેલી રથયાત્રામાં પણ ત્રણ રથો ભરૂચના ખલાસીઓએ બનાવી આપ્યા હતા. આજે ભરૂચના ફુરજા બંદર સ્થિત ભગવાન જગન્નાથ મંદિરે મહાઆરતી બાદ શણગારેલા ત્રણ રથમાં ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બળદેવ અને બહેન સુભદ્રાને બિરાજમાન કરાયા હતા. ભોઈ સમાજના આગેવાનો, સભ્યો અને જ્ઞાતિજનો સાથે શહેર તેમજ જિલ્લાના મહાનુભાવો જોડાયા હતા. નગરજનોની ભીડ વચ્ચે જગન્નાથ પ્રભુની મહાનુભાવો, આગેવાનોએ મહાઆરતી ઉતાર્યા બાદ ત્રણેય રથોને જય જગન્નાથના નાદ સાથે પ્રસ્થાન કરાવાયું હતું. રથયાત્રા સાથે ડીજે, ભજન મંડળીઓ જોડાઈ હતી. રાતે રથયાત્રા સોનેરી મહેલ ખાતે આતિશબાજી સાથે સંપન્ન થઈ હતી. ભરૂચ જિલ્લા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રથયાત્રાનું સમાપન થયું હતું. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
જન સંગાત જય જગન્નાથ જય. જગન્નાથ જય જગન્નાથ જય જગન્નાથ.